મારું બેટો ક્યાં ફોન આવ્યો? હાય, ઓ હા, તો બાબરો છે.
એટલે ગગા ભાઈ, ફોન તો ઉપાડો.
બોલો બોલો બાબરા ભાઈ,
ચમ આટલા બધા ભારમાં પડ્યા હો, ફોન ઉપાડતા નહીં?
ચમ લ્યા ફોન તો ઉપાડ્યો,
એટલી ચીવડી મોટી રિંગ વગાડી તાર ઉપાડ્યો છે.
રિંગ વગાડી તમે એમ?
તો કોઈ ટુર ટુર વાગતું હતું જેટલી વાર.
ઈ હા બોલો બોલો,
શું કરતા રાખો?
બસ બેઠા હતા તો.
ખાવા બીજું ખાધું?
ના તમે એને ખવડાવો તાર ખાશે અમે તો.
તો તો આ દિવાળી મત ખાધો, મારા હારું ખાતા હોય તો.
તો પણ નહીં ખાધું હાલ તો વાગ્યા ચાર ફોજના.
એ બધું છોડો ને, તમે તો લપ લીશો. અરે હું એવું કહેતો હતો, અમે એક બોર બનાવ્યો છે ને જમીન ઉધડી રાખી છે, તો તમે આવો.
કુની રાશી છે ને કુની બોર બનાવ્યો છે?
મેં લાખે બે રાખી છે જમીન ઉધડી,
હા
તો તમે આવો. અને બનાવ્યો છે, બોરે બનાવ્યો છે.
ના આમાં નહીં આવું.
એ ચમ નહીં આવો? એટલે આવું તો પડે કે જોવા.
એટલે તમે હવે કહો થોડું ચાલે, પેલું કેવું પડે આમાં તો ભાવે પૂછે નહીં.
અમે યાર અઢી લાખ નું પગલું ભર્યું છે ને તમે આવતા નહીં, આવું ના આવે ગગા ભાઈ.
ચમ અઢી લાખ નું તો અઢી લાખમાં વાહણે આવતો નહીં.
એ તાર હવે જે કોઈ પણ હવે ચેવડું મોટું પગલું ભર્યું છે, જમીન રાખી છે, બોર કર્યો છે, અને તોય તમે ભાવ કહો છો આવતા નહીં.
તો મને એકલા ચમ તમે આટલો બધો કે કે કરો?
તમને એકલાને નહીં કીધો ને, હજી તો બધે કહેવાનું બાકી છે, પણ કીધું પેલા ગગાભાઈ ફોન કરો. તમને તો પેલો ફોન કર્યો, તમે જ ભારમાં પડ્યા પર આટલા બધા.
એટલે તમે આટલું બધું પ્રેશર આલો એટલે મને એવું લાગે કે હું હું એકલો જ.
અરે બા, કોઈ પ્રેશર આવતો નહીં, પ્રેશર નહીં આવતો ને. આવજો જોવા આવજો, કેવી જમીન છે, કેવો બોર કર્યો છે, જોવા તો આવો.
તો હું ને કુબેરાને ફોન કરો, મેં આવો કુબેરો ને પેલા નાયણો તણે
તો તમે ફોન કરતો બરો ને.
હું કરું એમ.
હા, એ બે જણા ચોવીસ કલાક તમારા ઘરે તો આમ તો હોય છે, પણ તોય કદાચ ફોન કરતો, ઘરે ના હોય તો આજ.
એટલે તમારે લાજ કાઢવી પડે છે, તમારા ગરીબ પ્રસંગ છે ને અમન કોનો ફોન કરવાનો?
અરે પણ એવું નથી ગગા ભાઈ, મેં કીધું એટલું કરજો તમે હો ને મારો ભાઈ.
એ હારો હેડો,
એ હા.
મારો ઓછો આ તો ગોણ ગાય છે. હવે હવે કુબેરા પેલો ફોન કરો હેડો.
હાલો.
હલો.
હા ભાઈ બોલ દાદા.
એટલે કુબેરભાઈ,
હા બોલો બોલો.
એટલે ક્યાંય છો?
હું વેપારમાં જો હાજરો.
અલ્યા એક ઠપકો આવ્યો છે.
શેનો વળી?
અલ્યા પેલો નહીં બાબરિયું,
ઓવે.
ઈ લાખો બાબરી બે ભાઈ મારા બેટા બહુ ચેક બનાવ્યો છે ને તમે ઉધર રાખી છે ને, તો ફોન કર્યો પાવર કરતા હતા.
એટલે જમીન ઉધડ રાખીને પાવર આપણો ઉપર એમ કેમ કેમ?
અલ્યા કે અમે આટલું બધું કોમ મોટું લીધું ને તમે આવતા ચમ નહીં?
ઓ ઈસી બજા એમ કહો કે.
તો એ ઋષિ બળ્યા પાવર લ્યા એવો ઈ ઋષિ બળે બળે તાર તો પાવર કરે કે.
ઓવે એટલે ઈ તો મારા આપણે એ કરીશું છે મારા જમીન લીધી, બોર લીધો, બે વર્ષ પહેલા તો કોઈ નતું, પૂંચી ખાવાય
હા ઓય વસમાં હવે ભિખારી કુડ ફરતો. હવે તો મારા ઓળ છે ને બોરની જમીન કેટલું બધું વસાવ્યું છે.
એવું એમ.
હા
તો હું મારો કલાક થાય મને, તમે ઘરે છોકરો છે લઈ જાઓ એને ભેગો.
હા. એટલે આ છોકરાને ચેમ મેળ આવશે? એટલે તમારે કંઠન આવવું પડે
હું આવું કલાક સુધી એ જ આવું પાથરો છોકરા લઈ જાઓ, પછી હું એ આવું એમ.
તો છોકરાને લઈ જા એમ.
હું લઈ જાઓ ભેગો.
આમ રેડી રહે છોકરો?
અલ્યા રેડી રેડી, તમે લઈ જાઓ ખરી.
હા હડો લઈ જા હડો. તો તો તમે ડાયરેક્ટ ઈ આવજો હો પાછા.
તો પછી હું પાથરો એ જ આવ્યો.
તો હું ને તમારા છોકરાનું નામ શું નામ છે?
રાહુલ.
રાહુલ. રાહુલ ને નાયણાને હું ફોન કરું પર અમિત તણે.
હા હા જાતા આવો.
એ હારું હેડો.
એ હારું હેડો.
યા હવે મારે ફટોફટ નાયણાને ફોન કરવો પડશે. હેલો
હેલો.
હેલો નાયણાભાઈ,
હા બોલો.
ચાય છો?
બસ હું તો કોમ ઉપર હતો કે
ચે
એટલે કોમે ગયો હતો થોડું કોમ હતું.
તો ગમે એવું કોમ હોય ને મેચીને આવરા તમે તાર.
શામાં
એટલે જાવું છે આજે મળવા.
ક્યાં વળી?
એટલે પેલું શું કે પેલું બાબરિયું ને લાખો બે ગયા જવાનું છે,
કેમ છો જીવતા મરી ગયા છે?
મળવા જાવું છે, નથી રોવા જાવું.
કેમ એમ?
એટલે આ બોર લીધો છે નવો અને જમી લીધી છે.
હા
ના અલ્યા બોર બનાવ્યો છે અને જમી લીધી છે.
એટલે તો આપણે બે તો આપણને શું ફાયદો ફાયદો એ છે.
એટલે હમણાં ફોન આવ્યો હતો, હું બેઠો હતો
હા
અને બાબરાનો ફોન આવ્યો હતો કે તમારે આવવું પડશે, ચમ આયા નહીં તમે?
હા,
મારા ઋષિ દોઢું બોલતા હતા.
પણ તું મોઢા નહીં ફાટી કરતો કે અમારો કોમ ના હોય, તારા બોર લીધા છે, અમે શું કરાય? બોર ને શું પૂજા કરે બોરની?
અલ્યા તું તો હાવ ગોડ હશે, તારે બુદ્ધિ નહીં ચમ?
તું તો કરા દવ બાળક ખોજી તાકડે તારા હવા નવા.
એમ નથી અલ્યા, જવું પડે. આપણે ખૂબ દાડા બોર બનાવશો, આપણે જમીન લ્યો તો પછી એ એની જમીન લીધી આપણે રાજી રહેવું પડે. તારા ચમ પેટમાં બળતરા શી છે?
એટલે એમ નહીં, તું એમ કે આપણે બનાવશે, અમે શું ખોગા બોર બનાવશે?
એટલે આ શેનો બોર કે કે પૈસાનો બોર વળી શેનો હોય?
પણ આમ હુતવા તો જોઈએ કે ખીજામાં હાલ તો આ ઢાઢા વાયરા વાવે છે ત્યાં દસ દોઢસો રૂપિયા મજૂરી એ અત્યારે વળી લાઈન ખોસ ને બેસા કોણ.
હા, તો પણ દોઢસો રૂપિયાની મજૂરી કરી હોય તો દોઢસો રૂપિયા લઈને આવવાના, એટલા ઘણા થાય.
પણ હું શું કહું, મારા પાસે એક રૂપિયો છે નહીં પાછા મારી
ચમ એ મજૂરી કરો એ નહીં હાલતો?
ના, એ હોદે મારે ઉધરની બધું હોદે પાછું
ચમ હોદી હાલે તો ઉપાડ તો નહીં કરો,
ઉપાડે મામા ના આને વસમાં ઉપાડે.
વિશ્વાસ નહીં હોય કે આવશે કે નહીં આવે એમ.
હવે હું શું કહેતો, કોણ કોણ જો છો?
હું ને તમે ને કુબેરાનો છોકરો આવે રાહુલ્યો.
એટલે પણ ઈ તો તો એના છોકરો ચેવડો થઈ ગયો છે હવે, મેલા છે ભેળો.
એટલે આ મોટો છે, તારા કરતા મોટો લાગે.
મારા કરતા મોટો ના હોય. હા,
એટલે પણ તો છોકરો છે ને તો એમ.
પણ તો માતાના નાના. હલો ગગા, ગગા બોલ્યા, મારું મારું નામ લેવું બરોબર દે.
હા, મંગળ જ છે એટલે.
ઓય ઓય, કુબેરાને થોડા ઘણી શરમ નહીં આવજો.
હા, ચમ
આખો દાડો બહાર રખડે છે ને ગમે એ ચેક જાવ છોકરા ઠાકો કરે પડો.
તો હવે બહાર ફરે તારે તો બધા એને ઓળખી છે ને, આપણને તમને કોણ ઓળખે?
ચારોડો માં આવરો છે તો ત્યાં સડો.
હા, આવો તો. તો મારો છે દોઢો હશે પણ આટલો.
આખા ગોમનો ભાર ઉપાડીને ફરે છે. મારા હવે એના થઈને પગ બે બોલ કહેવા પડશે અત્યારે.
આવરા
ગગા રામ રામ.
ઓય આવરા, બેહો.
પણ આ તું આખા ગોમનો ભાર ઉપાડી શું લેવા ફરે છે?
બે પેલ્યા
પણ અમને કોમે નહીં કરવા જતો તું.
હજી પેલો ભાઈ કુબેરા છોકરો આવેલો છે એટલે પછી આપણે હેડો.
હા, હજી આવેરા છે
તે કીધું નહીં તો કીધું ને વળી ના કઈ કુબેરો રીસી છે.
એટલે પણ કુબેરો એ તારા માજનાનો જ છે.
બરાબર, હું તો પોણી પાવું.
આખા ગોમનો ભાર ઉપાડીને ફરે છે, પણ હવે આવું છીએ બાયણે મારે. લે લા હેડ પોણી હેડ, મોડ થાય હેડ.
લ્યો.
હવે હું શું કહેતો બે હોય. હવે તું મને એમ કે તું તારા ખરી કોમ ચેટલો કરી કઈ હેઠો પડે છે એમ કે
હા ના, આપણે તો બેઠી પથારી
તો પણ આ કોકને એ શું લેવા તારા આટલો ઉલાળો હોય છે દાવાનો?
ગોમના છે કે આપણે અને ભાઈ છે એટલે હરખ હોય.
હા હા તો તને એક વાત કહું, બે હરખ એવો છે, હરખ ગોડો હરખ કોકને બોર બનાવે એમ આપે શું છે એ પાછો કેમણી ખબર?
હવે ઓ ભાઈ, તારે હવે કધાડું રિક્ષા લાવી હતી બે લાખની, તોય આખું ગોમ નતું આવ્યું.
પણ મારે તો રિક્ષા ભરતી વાળી હતી, બોર ઉપર શું તું બે ઇંચે જાહે?
એટલે પણ ઓની તો સાઠ સિત્તેર લાખનો ખર્ચો કર્યો છે.
આ તો શું આપણે સારું કર્યો?
એટલે પણ આ
અને બોરમાં કયો કે સાઠ સિત્તેર લાખનો ખર્ચો થાય એમ?
જમી લીધી
જમી લીધી કેટલી લીધી છે?
એટલે પંદર વીઘા.
તો પણ તું એક કામ કરી, તું અમારે ભેળો નહોતો રહીએ તો આપણો અહીંયા રેતી ભેળો અહીંયા ભેળો
હા તો તારે નહીં આવું તો દોઢું દોઢો દોઢો હમણાં મેલી એક હોબામ
આવવાનું. બાબલ હું શું કહું છું, મેલવાનું મને નથી મેલવાનું, એ લાખાને ને એ બાબરાને.
કે ચમ
તારે આ એક ટેમ વડા હું આ મજૂરી કરતો હતો, મજૂરી કરતો કરતો આવ્યો, ઘરી બહેર રૂપિયા નહીં લઈ દો પણ નાઈ ના આવ્યો કોઈ આવે ને આવે તો ના આવે ને તારે અહીંયા આવતો
કે મજૂરીનો ડાઘ તો દેખાતો નહીં મને. એટલે તું એ હવે આચાર આવે એક તો.
તું ફોન કરી દે. હા ભલે હા હદ ના ગોમ ઉડાડવું એમ આવે છે ને.
એટલે એ હે એ ઓમાય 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 ચમ આમ કરે છે?
એક મિનિટ,
એટલે હે એટલે હું એક હમણે
શું છે?
ચમ આમ કરે છે?
કેમ બોલાયા હતા?
તને હું હુળિયા સડાવો છે એટલે
યાર નહીં લે, આપણો ગામમાં મોહણી નહીં, એ ખાડો ખુજલો પડ્યો હતો એમાં તો નાખવાનું છે.
તો પછી તારી શું તો
એટલે માર કાકો કે ગગે કાકા બોલાવે, હું તો એટલા આવ્યો, હું તું ચમ બોલો છો?
તો તું એટલે ખબર પડતી નહીં, અમે તમારે કાં પગે પડવું પડે, ઓના પગે પડવું પડે.
તારી શું તો
તને કોઈ સંસ્કાર આલ્યા જ નહીં આલ્યા?
એટલે એમ છે તમે કોઈ ભક્તિ ભક્તિ કરેલી છે તમને પગે પાડું
આવો સંસ્કાર જી એટલે ભક્તિ કરી તો જ ત્યાં પગે પડવા.
એ આમાં નહીં પોસી.
તો ચાલ પગે પડવાનું.
એટલે પણ એનો બાપ એનો બાપ કયો છે એ સમજ ખબર પડે તને?
એ હમુ હમુ બોલજો, કાકો થાય ને પછી હોબા પેલી પાછી.
હા ભાઈ
ફોન કરું તો
ના, ફોન નહીં કરો. ચેમ બોલાય તો કહો
આપણે જાવ તો મળવા. બોર બોર બનાવ્યો છે ભાઈ પેલા બાબરે કાકે અને લાખા કાકે બેની બોર બનાવ્યો છે.
છે. હા, બોર બનાવે છે
ઓય બનાવ્યો છે અને અહીંયા અહીંયા જવાનું છે આપણે ફૂડ લેવા.
એટલે પણ એમ નહીં,
જીવ તો થકી ચું કરે એમ ક્યાંક પરું
અને જમી રાજ
એની રિંગ ચાલ લાવી
પણ તારે શું તોતા કરવા છે જ નહીં. એટલે હેડો આપણે હવે.
લે બૂટ પહેરવા છે
પણ મને બૂટ પહેરવા છે
એટલે પોણી પોણી કેમ લાવી તમે?
પીવા
કોણ પીવા લાવી
શું કરું?
ઉભા રહો તો મને મોજા લાવજો હો.
આમાં અમારે કાકો તો હતો પાછા.
અલ્યા અને ચેજો થાય તારો કાકો?
એ તો વળી બજારમાં જ્યાં છે ગમે.
એ તારા ખોટ રખડતો જ હોય.
રખડતા નહીં, આખું ગોમ ઓળખે તારે.
તો હોય ગોમ ઓળખે. તું હોય આવ્યો ને ધોપે તારે તો મને તો ખબર પડી ગઈ કે આ આવ્યો કુબેરા ને હપુત.
એટલે તો પછી એમાં તો શું છે, હું હેડ તો આવ્યો વળી.
ના રેડી આવ્યો તું જબર આવ્યો.
તો ઓમ ઓમ થોડો આવ્યો, ઓમ ઓમ થોડો આવ્યો.
મેં તો કીધું કીધું ઘર પાડવા બોલાવે છે, શું મજૂરીઓ છે કોઈ?
ઓવે તમે નહીં ઓળખતા હોય.
એટલે એ ઊભા રહો, ઊભા ખાલી આ બૂટ પહેરવા જો.
એ બુટ સારો લાગે, એ મને હાલતું ખરી.
અલ્યા તું મેલ ને એ ડોહાનો છે ફેરવો છે તારે?
એટલે કમ થઈ ગયો. હાય હાય, મારે ડોહાનો બૂટ અલ્યા
અલ્યા આ તો છોકરા નથી,
ડોહાનો સી લ્યા.
અલ્યા આ ગગલો કોઈ કહેતો નહીં.
અલ્યા કીધું એટલે કોઈ ના સારી વાત છે. તો ચી તો છોકર મસ્ત છે.
પણ બૂટમાં શું કર્યું મેં?
તું છોકરા પાછા નાયણાની ખબર રાખજો, નાયણા કાકાની તો સોટો હાર નહીં
હા કેમ કેમ
હમોરે તેને પછી ઓમ મારો છે ઓમ મારો છે કે તંગડું લેવાના રે.
કરે. તો તું એ બૂટ પહેરી ના આવે અને આવા લુગડો પહેરે, શું આવું પહેર્યું નવો ના પહેરે?
કેમ ના એ છે કોઈ વિયોમ જાવું છે.
એટલે લાડુઆ હસી ગયો તો
અલ્યા
એ લાડુઆ,
તો
એ મારી વાત સાંભળ ગગલા, એનો બાપ એને ઓમ રૂપિયો હાલતો નથી રૂપિયો.
એ લાડુઆ
અને કે મારો બાપ સમાજમાં ફરે છે. લ્યા શું સમાજમાં?
ત્રણસો રૂપિયા નથી.
વાહ હારો હેડો સોરે ત્રણસો રૂપિયા ઓ
ચિયો હાર્યો
આ જો ઓય દેખો, આ શું છે? વસ્તા આવડે કર
તું સંપલ લખેલ લેડો.
લ્યો. નહીં આવડતું અમને તો, અમે એટલા ભણેલા નહીં કે. લ્યો હડો હવે
ખેડૂત જવાનું છે.
ના આવે છે તમારે હારું લજગરી ફારો. લે હેડો લે હેડો.
લ્યો ઓય બેહો.
હારી રિક્ષા છે નાયણા કાકાની.
ઓય આરી
ના ના
તો બરો હું તો વચ્ચે આવરો.
રિક્ષાની વાત હેડતી.
અરે એ આ અરે આ બોલે.
અલ્યા ઈએ ના તો હા ઈએ ના પણ હોય છે જગ્યા.
એટલે પણ વચ્ચે આવરો તો હું મારી બેન એ મને આખો હાલો.
અરે આ ભાળું એ મને તમે ઉતારો ના કે પાછું માર ખાય હાર્યો.
પણ એમાં શું કીધું મેં?
તું ચેડ દાદે બરો.
હવે હવે
હું આખો તો એટલે
એટલે શું તો બેસી જા અમને, હું તો મિલી પડશે અમને. એટલે ભાઈ તું જાવા છે.
આખલું આખું
અમો હે લ્યો.
અરે આ એક તો તું આ ક્યાંથી આવો બેહારો?
અલ્યા બે બનાવે
એ મને હાલો.
અરે અરે આ માથે ભાઈ. અરે પણ એમ નથી કહેતો.
કાકો પણ કેવું પડશે, આ આ કેમ કેમ કરે?
અલ્યા તને ખબર હતી તું આ રિક્ષામાં ચાર નો આગો, તને ખબર છે?
પણ મન મને
ના તને નહીં આલી ગતું ગતું નહીં આલી.
પણ આ લાઈન ના ના લાઈનમાં પણ એમ ના હોય.
હા હા બે જાય. એક તો આ ગગલો ના મળે ઓને હોબા મેલો એક.
હલકે ફેર ફગાડી તો હમું લેવા પાછું.
હા બે જાય. શું થાય લે? લે તું એક તો શું કર આવા નાવા લઈને આવે છે.
શું કીધું?
હવે પકડાઈ તો હમું લેવા પાછા તો જવું પડે. આડ્યા છે. અલ્યા પણ છે શું?
ઉતર ઓન ભાવ
હે? ઓરે ભાઈ એક મિનિટ વાર હું શું કહું? તમે તાર બે જણા હેડતા તો મારે ગતું રિક્ષા લઈને નહીં આવું.
ઓમ તો આગળ
ત્યારે અમારે આવું નથી એમ આવતું છે.
જો જો હેડ જો હેડ.
લે ચાવી લાવ પર.
ના લ્યા ક્યારે કેમ તારી રિક્ષા છે તું હેડ હોય છે.
એટલે ચમ મારે ઓમ કરે છે ભૂખું?
નહીં આવે ગતું નહીં આવું મારે.
આ તો ગોળ તો નહીં હાજર. એટલે પેલા આયા ને
ઉભા રે ઉભા રે.
મારે કાકો થાય છે એટલે એ લડો મત.
એમ નહીં, એમ નહીં, એટલે કદુ કાકો આયા હો.
એ મારા કાકો હજી બોલશે, મારા કાકો મન પાછી બોલશે.
તારો બાપ છે બસમાં આવે છે શીખર.
અલ્યા પણ બોલશે મને. હેડજો તમે
હવે બોલ્યા વણા બે જાજો બધા પાછા.
હળવે આખતું
બોલતા નહીં કરતી.
વાત છે કરશે તો મારા કાકો બોલશે બકાઈ કર્યો.
એ હમ આવજો.
હું તો એમ કે કોણ છે આટલા છે.